જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાય ગાય તો આજે છે ને આપણે જવાનું છે રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે. ચાલતા નહીં જવાનું, કાકા અને બધા લોકો જતા હતા તો મને કે ચાલતું પણ. તો આપણે છે ને જિંદગીમાં પહેલી વાર ગુજરાત બહાર જઈ રહ્યા છે. મતલબ ગુજરાતમાં બધે ઘણી જગ્યાએ ફર્યા, પણ ગુજરાત બહાર પહેલી વાર જઈએ છે. તો રાજસ્થાન જઈએ છે પહેલી વાર ગુજરાતના. અને આજે આપણે રણુજા જવાનું છે, તો જતા આવીએ રણુજા દર્શન કરવા માટે કાકાને બધા. તો ગાઈઝ, આપણે મહાદેવનું મંદિર છે અહીંયા, મહાદેવના દર્શન કરી લીધા. આપણે સોમવારનો ઉપવાસ હતો, આજે ઉપવાસ હતો તો મહાદેવના દર્શન કરી લીધા. અને હવે આપણે રણુજા જવા માટે ગાડી આગળ ઊભી છે, ત્યાં પણ આગળ ગાડી ઊભી છે એ બાજુ. તો ના એ નહીં, આપણે બોલેરો ગાડી લઈને જવાનું છે, ઇકો નહીં, આગળ ઊભી છે. તો આપણે જઈએ. કાકા અહીંયા દર્શન કરવા ગયા છે, મહાદેવના દર્શન કરવા ગયા છે, એટલે દર્શન કરીને આવે એટલે આપણે નીકળીએ. તો ગાઈઝ આપણે અહીંયા, હા બની ગયેલો આવી ગયા. તો ગાઈઝ આપણે અહીંયા આવ્યા હતા નેનાવા, નેનાવા કેમ્પ છે. અહીંયા કેમ્પમાં કેટલી મસ્ત સુવિધા છે, જોરદાર. અહીંયા છે ને એસી એસી બે ને બધી રહેવાની મસ્ત વ્યવસ્થા છે. તો ગાઈઝ આપણે અહીંયા પહેલાં અહીંયા આવ્યા છીએ ઊંડા કાશ્મીર દર્શન કરવા માટે. તો પહેલાં અહીંયા દર્શન કરી લઈએ કે આ કહેવાય ને ઊંડા કાશ્મીર કહેવાય ને તે ત્યાં. તો અહીંયા પહેલાં દર્શન કરી લઈએ, રણુજા પછી જવાનું છે. અહીંયાથી છે ને અહીંયાથી રણુજા કદાચ સો કિલોમીટર જેવું છે, અહીંયાથી સો કિલોમીટર જેવું રણુજા છે. તો પહેલાં પહેલાં અહીંયા દર્શન કરી લઈએ અને અહીંયા દર્શન કરી અને પછી રણુજા જઈએ. તો ગાઈઝ આ ઊંડા કાશ્મીર મંદિર છે રામાપીરનું. અહીંયા છે ને રામાપીરનો જન્મ અહીંયા થયેલો છે આ જગ્યા પર, એવું કહે છે. અહીંયા જન્મ થયેલો છે તે એ જન્મ રામાપીરની જન્મભૂમિ છે, એ મંદિર છે ઊંડા કાશ્મીર. અને આપણે છે ને અહીંયા જોરદાર દર્શન થઈ ગયા. અહીંયા આપણે આયા ને મંદિરમાં અંદર એન્ટર એન્ટર થયા ને એના પછી આરતીનો ટાઈમ થયો હતો, તો મસ્ત આરતીના ટાઈમે મસ્ત દર્શન થઈ ગયા. અહીંયા મારા ખ્યાલથી ચાર જેવા વાગ્યા છે, ચાર વાગ્યાના ટાઈમે આરતી થઈ અહીંયા. તો મસ્ત દર્શન થઈ ગયા આરતીના ટાઈમે. આપણે આરતીના ટાઈમે જ આવી ગયા, તો બાપાની દયા. આરતીના ટાઈમે આવ્યા, ચાર વાગે એન્ટર થયા ને અંદર એન્ટર થયા એના પછી દર્શન કરી રહ્યા અંદર ને પછી આરતીનો સમય થયો તો આરતી થઈ, તો આરતી લઈ લીધી, આરતી થઈ ગઈ તો આરતી લઈ લીધી. અહીંયા રામાપીરનું જન્મસ્થળ છે, જન્મભૂમિ. ચલો જય બાબા, પછી મળીએ.
ગાઈઝ, અહીંયા ઊંડા કાશ્મીર દર્શન કરી લીધા, ઊંડા કાશ્મીર રામાપીરના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે રણુજા. અહીંયા દર્શન થઈ ગયા, અહીંયા દર્શન કરી લીધા. ઊંડા કાશ્મીર રામાપીર જન્મભૂમિ, અહીંયા જન્મભૂમિ સ્થળ છે, ત્યાં દર્શન કરી લીધા અને હવે આપણે રણુજા જવાનું છે. અહીંથી સો કિલોમીટર જેવું છે, તો હવે જઈએ રણુજા. તો ગાઈઝ, રણુજા પહોંચી ગયા છે ફાઇનલી. અહીંયા ગાડી અહીંયા આપણે મૂકી દીધી છે. અહીંયા છે ડીસા ધર્મશાળા, આ ડીસા ધર્મશાળા છે, ત્યાં બાજુમાં અહીંયા ગાડી મૂકી દીધી છે આપણે. અને હવે હાલ દર્શન કરવા જવાનું છે. અત્યારે દર્શન કરી લઈએ પહેલાં અને પાછા ફરીથી સવારે ફરી દર્શન કરવાના છે. અત્યારે ટાઈમ છે તો આરતીનો ટાઈમ છે, તો દર્શન કરી લઈએ જઈ અને સવારે ફેર દર્શન કરશે. દર્શન કરવા માટે અત્યારે સાંજે લાઈનમાં મસ્ત દર્શન થઈ ગયા છે સાંજે. તો કાલે પાછા ફરી કરવાના છે, તો આજે શાંતિથી દર્શન કરી લઈએ. આપણે દર્શન કરી લીધા, મસ્ત દર્શન થઈ ગયા, સુખ શાંતિ બધા દર્શન કરી લીધા અંદર. અને હવે સવારે ત્યાં જવાનું છે અને હોટલમાં જમી અને પછી કાલ ફરીથી કાલ સવારે ફરીથી દર્શન કરવાના. આજે અહીંયા બધા દર્શન કરી લીધા, અહીંયા દર્શન કરી લીધા અંદર રામાપીરના મસ્ત. હવે જવાનું છે પાછળ તળાવ જોવાનું છે. મંદિર છે, મંદિરની પાછળ અહીંયા બધી સમાધિઓ છે, બહુ બધી સમાધિઓ ને એવું બધું છે. તળાવની પાછળ, પેલી આગળ એની પાછળ તળાવ છે અને અહીંયા બધી સમાધિઓ છે. આપણે તળાવ જોવા જવાનું છે. તળાવ મંદિર, મંદિરની પાછળ અહીંયા તળાવ છે. આ તળાવ છે મંદિરની પાછળ. બધા આપણે તળાવ જોવા આવ્યા છે. આપણે બધા આપણે બધા તળાવ જોવા આવ્યા છે. તળાવ જોવા, તળાવ જોઈને કે આપણે પછી ધર્મશાળા જઈએ. તો મંદિર મંદિરે ગયા, મંદિરથી આમ ફરી મંદિરની પાછળ ફરી અને આ બાજુ પાછળ તળાવ છે, બાજુ આવ્યા છીએ. તળાવ જોઈએ, જોઈને પછી ધર્મશાળા જઈએ આપણે. તો ગાઈઝ, આપણે દર્શન બીજા કરી લીધા અને અહીંયા ધર્મશાળા છે, ત્યાં ધર્મશાળામાં ઇમરજન્સી વોર્ડ એકસો આઠ નંબરમાં આપણો રૂમ મળ્યું છે, એકસો આઠ નંબર. તો અહીંયા બધા રોકાણા છે ધર્મશાળામાં. ડીસાની છે ધર્મશાળા, ડીસા ધર્મશાળા. તો અહીંયા રોકાણા છીએ. તો ચલો બધા સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, ગુડ નાઇટ.